હવે ખાવાનું તો સારું હો. એ હવે આપણે શું કહેવાય, એટલે લેવા ના રે ને સારું કર્યું હો. કે એને આપણે
પેલા પેલા બે તો ભૂખાડે મારા હારા આબરૂ કાઢી ચોક
હા, એટલે તો કહું.
આબરૂ ના હેણ કરી.
હે,
અરે ભાઈ, વાગોલ વાગોલ જ કરો તમે બે જણા.
આ બે જણ તો જો
આપડા મરે બે યાર ભાઈ, ખા ખા કરો.
આ ખાસ કરો કો બે જણ.
આ તો રંગ હતી ઠેઠ ઊંધી.
આપણે તો કહેવાય નહીં.
લ્યો લ્યો,
આ બે જણા તો આયા હોય.
આપણે બે જતા રહીએ હોય નહીં, ફટાફટ કર.
તમે તો ભૂલા પડે.
તમને ખબર પડે, તમે શરમ આવે બે જણ ને. હું નતો માનું.
પણ તમારા ઘર તમે તો અંગા થઈ ગયા અમારા.
અમે તો હેડી ના ગયા. તમારો મોર, તમારો મોર અંબાજી દઉં.
ચાલ, આપણે આપણે ફટાફટ ખાઈને અહીંથી જતા રહીએ.
હા, બહુ ફટફટ ને નેગણ કરો.
આના કારણે આપણે બદનામ થઈ જાય.
આબરૂ કાઢશે રે.
હા, એટલે જ કહું.
આ જો ઠેલા ચેલા લાયા.
તું જલ્દી કર.
બબે બબે ની શું ઉઠાઈએ? બબે બબે ઉઠાઈ નહીં.
બે આયો બે.
જરા
અંદર
રાત કોઈ જોવા.
આ કોણ લે?
આ બે જણો રખડેલી.
પકડે.
ઓહો
આપણા મારી આવી ગયા.
ઓહો ઓહો, જો બબે બબે નીકળી.
હા, હારું હારું. અમે દાદા લીધો લીધો જો.
સત્તર એ સત્તર,
ખાન કરો.
હા,
તું જલ્દી કર, આપણે જલ્દી ફટાફટ બીજા કેમ્પે જતા રહીએ.
આગળ કેમ હારા?
એટલે જ કહું, તું જલ્દી કર.
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ.
હા, જઈએ ફટાફટ.
હા, આગળ આવું ક્યાં ખબર હે? આગળ
આઈસ્ક્રીમ
જલ્દી કર, જલ્દી કરો. આના ગાતે ડે પડી.
આઈસ્ક્રીમ નો પેલો મોટો ખોખા આવી રહ્યો છે.
વાહ, ઓના ગાતે અડાવ તો ફટ ફટ જલ્દી આવી જાય.
હા, ખોખા ભરીને ઘેર લઈ જવું આપણે.
હા યાર, મોં તો આપણે લઈ જવું.
ઓહો, ત્રણ ચાર લેવું.
હા, જલ્દી કર.
હા.
જલ્દી મૂકો યાર, હું જોઈ ના જાય.
એટલે હમણાં પહોંચી જશી.
જય જય અંબે બોલતા જાઓ ફટાફટ.
જય અંબે, બોલ મારી અંબે.
જય અંબે. અને આ પેલા બે જણા પર તો આઘાત થયા હતા.
ત્રણ જણા છે, બે નહીં.
આ કઈ ના આપલા દારૂડિયા તોય પતરી લાયા.
એટલે તો કઉ છું તું ઉતાવળો હેડ, એટલે ફટાફટ આપણે જતા રહીએ યાર.
ફરી નહીં.
જય અંબે.
જય અંબે. આ દારૂડિયા તો હું લેવા ઘાટ લઈ લઈને આવતા છે, હું એમ કહું આબરૂ ના હાઈડ કરાવશી તો
એ શી ખબર, એટલે તો હું તને કઉ છું તું જલ્દી હેડ, એટલે ફટાફટ પહોંચીએ આપડે.
તો હોભળો,
એટલે આ બાઈક ને ફાઈક કોણ વચ્ચે ઉભો રાખે છે?
બાઈક બાઈક મૂક્યો વચ્ચે વચ્ચે બબર તો ચેડી ચેડી આરા તો ના તો ઘાત થઈને હેડો હવે.
હા, અરે આ દેખો છો, આવું છું તો.
હવે નહીં આરે નહીં ચાલ નહીં મેલે આપણો,
હા હા, લઈ જાઓ, આપણું આપણું પથારી ફરી જાય એ તો ફરશે બધા.
પણ એ ઘાત તો આપણો નહીં મેલી. હા, રાતે ઊંઘી શી કણ આવી જાય,
એટલે તો આપણે એ રાતે જઈ આવીને હુઈ જાય ને આપણે નીકળી જવાની છે.
પણ આવું તો ના કરાય. ઘાત હવે લઈ લેવા પડશે, તાર શું કર્યું?
તો ના પાડી દે કે મારા અંગાત આવે ને ભાઈ.
નકા આપણો પાછા જઈએ હોયથી.
હવે એવું કોક કરીએ, એકાદો કેમ્પ તો ફરી લઈએ જે આવીએ.
હા, કેમ તો બરોબર, કેમ્પ આગળ હશે. આઈ જા લ્યો. શું અરે
કેમ દોડો કરો યાર?
અમારા અંગાત શું હોત તમારે
એટલે તમે
અમે તમે આગળ જ આવી ને, અમે જોયું નહીં.
શું કરવા?
હું જોયું નહીં તો આવું લેવા આવ્યો એમ ગાતી
અમે તો કેમ જોવા આવીએ યાર?
ચાર વાર
તો કેમ્પ જોવાય છે
હેડો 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 હેડો, કોઈ જઈ કરી આવીએ અમે તો તમારો.
ના તમે ના તો તમે
તમારે જવું હોય જાઓ, અમે તો ભાઈ
અમે ઉભા રહીએ છીએ,
ના અમે ઘેર જઈએ.
અંગાથી ના થા ભાઈ, બરાબર?
અમે અંગાત જ આવી ગઈ,
બસ તમે ઘેર જાઓ ને અમે ઘેર જઈએ.
હા,
હું લેવાને
અમારા ગાતું લેવા આવો,
અમે અંગાત જ આવી ગઈ.
ના ના ભાઈ, આવું
અમે હાયર કરાવશે યારે.
આમ એવું કરીએ, આગળ જઈને આપણે હુઈ જઈએ ઘણી વાર, બરાબર?
હા,
તારે રાતે હુઈ જાય ને એટલે આપણે કલ્ટી મારી લઈએ.
એવું કરવું રાતે રાતે નીકળી જઈએ કેવું?
હા હા, એવું કરવા, બરાબર કરીએ.
હાર તો લેવાડો ગાતે હેડો
આપો ઊંઘું જ નહીં ને, એના અંગાત ના અંગાત જ રહેવું.
લેવાડો.
હેડો.
બોલો ભાઈ જય અંબે.
કરશનને મૂકી તો નકમ આવી ગયા.
કેમ?
દોડ દોડ કરી
એ આગળ પેલી દાબેલી ને પાડી હે ને પૂછી પૂછી એટલે દોડ દોડ કરે,
અંગાતે નહીં કરતા.
તો ના જ કરે ને. અને આપણે આપણે કે આપણે કેમ્પો પોકવા દઈએ ને એટલે કે હેડો જ હેડો હેડો જ હેડો.
ઓમ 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 બે હેડી આપણને જોવાનું.
આપણે તો ખાતાય નહીં કઈ
હા તો ખાઈ ને હેડો, ખાઈ હેડો.
તરત આપણે જે આપણને કે હેડો જ હેડો હેડો જ હેડો. અને હું ધાર્યો પૂછે મારવાનો ધાર્યો આપણે.
અરે મારો કેમ જાણ આવશે?
તારો કેમ તો હજી આગળ આવશે, આગળ આવશે.
દાઢી ઉતરી ગયો યાર. હું
હા તે પણ હજી આગળ આય બધા નાખો, બાટલે બાટલા આવશે યાર.
એવું પેલો ચાર પાંચ મેલ દેજે પેલા થેલામાં.
તાન એ મૂકી દે. તમે તમે મૂક્યા પેલું પેલું જલેબીને મૂક્યું ને બસ તાન આગળ જઈને પાણી પૂરી લઈ લેજો, પકોડી નહીં.
બચ્ચનભાઈ હો હો
હા પકોડીનો કેમ્પ આવશે આજે.
લેવાની લેવાની
હેડો હેડો હેડો. પેલા બચ્ચનનો કેમ્પ.
બચ્ચન નો
ઓવા
આયો
સુરત બચ્ચન
સુરેશ બચ્ચન ઉમતા પકોડી નો મોટા પાયે
પકોડી નો કેમ હોય તો તો મોટા ભાઈ ઘરે ઘરે પકોડી ખાવી યાર.
એ તો નોમ.
એમ તો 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 ખાવી પડશે ઘરે પકોડી.
હા નોમ છે, ખતરનાક નોમ. હેડો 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 બોલો હેડો.
હેડો.
પકોડી કેમ્પ આવી ગયો, પકોડીનો કેમ્પ આવી ગયો. ડોહા વાહ મફતમાં નહીં યાર, કામ કરો ફ્રીમાં માલા.
પકોડી નો કેમ પાયો ફ્રીમાં મળે
હેડો
પચાસ પચાસ હાઈટ હાઈટ આરો બીજો
હા હા ના ભાઈ બનાવડો પકોડી.
બનાવીએ ભાઈ, બનાવીએ હો. શાંતિ રાખો, થોડી શાંતિ રાખો, બધા લાઈનમાં આવો ભાઈ, બનાવું છું.
હા બનાવો,
લાઈનમાં જ છીએ ને
બધા શાંતિ શાંતિ રાખો. માણસ એક હું ખાનારા વધારે. લે બકા વીસ રૂપિયા લે, થઈ જાય છે.
અંબાઈ જવાનું.
મફત જ છે, ફ્રીમાં જ છે, ખાન કરો તમે તાર ફ્રીમાં ભાઈ.
ભાઈ લહણની હા ચટણી
ફ્રીમાં તમને કોને મોકલ્યા પેલા એમ કહો.
અમને એ ખબર પડી હોય ફ્રીમાં મારા પકોડી.
ઓય ભાઈ, કોઈ ફ્રીમાં નહીં હોય તો રૂપિયા રોકડા લઈને પછી ખવડાવવામાં આવે.
જાણે રોકડા.
ઓહો, તમને છે મોકલ્યા હોય?
અરે સોમભાઈ આપણે તું રોકડા લે તારે ભાઈ ગળી બનાવજો.
પૈસા હોય તો ઉભા રહો, નકર જયમ બે કઈ નેટતા તો ભાઈ.
આપણા જોડે પૈસા નહીં.
ઓહો,
ગળી એક ચાખાડા તો ખરા કેવી હો,
જે
એ ચખાડો બખાડો ના હોય.
ચખાડી તો પડે ગયા
અહીં કા જેમ બે કઈને હેરાન કરો, કશું પૈસા નહીં.
લે હાલો, એક ચખાડી દઉં, તમારે જેવું કોણ થાય?
ચખાડો
જયમ બે કઈ દો, બોલો મુઠાથી જયમ બે.
ખાઈ લે ચાખી લો.
જેમ બે જેમ બે ગળી એક મોડી
એ જે હોય ખાઈ લો, એટલે અંદર મુઠામાં જાય એટલે સ્વાદ આવે, અત્યારે ના આવે. મુઠામાં તો ગાલો પછી સ્વાદ આવશે.
ઓવા હેડો
કેમ બંધ કર્યો હું
ઓવા, કોઈ દર સાલ કેમ્પ ના હોય. ગઈ સાલ કેમ્પ કર્યો તો ફ્રીમાં રાખી હતી. આ સાલ ભાઈ કેમ્પ નહીં, આ આ સાલ પોઝિશન ટાઈટ હે, બરોબર? એટલે આ સાલ પૈસા લઈને આલવાનું હોય. એટલે હવે તમે જય અંબે કઈ ખાધી ને તમે ચાખી લે ભાઈ, તું એ ચાખી લેજે.
ગળી પકોડી ગળી લે
સારી લાવો
અલ્યા ગાડી લે, તીખી ખાઈ લે તું ભાઈ હેડજે.
ખાઈ લો પાંચસો રૂપિયાની
જય અંબે કઈ નેટતા તો એટલે મારો ભાઈ
તમે તો તીખી આલી.
મુઠ્ઠી હાલ લે પૈસા.
ગરાગીન ટાઈમ આવો ભાઈ, તું એ લઈ લે ની. જય અંબે બોલ ના મુઢેથી જય અંબે. હા, જય અંબે હેડતા તો રહું. હા, અને જો તો બેહી ના રહેતા, કેમ્પ કેમ કેમ કરી
એ
પકોડી ગળી હે.
ઓવા પાછા.
અને આને તમે મેં કહીને હેરાન કીધું યાર.
હા, લસણની ચટણી
બીજી નહીં આવે?
ના ની બીજી આવો હાલતા હશે.
ખાઈ લો.
એક એક જ
એક એક જ.
એ આ છોકરો
હેડો, એક એક ખાઈને બેહો હવે શાંતિથી.
જો પેલ બાદ ઘરા ગયા.
લેવાના.
આઈ જા કે યાર, ખાઈ લે.
અરે અહીં નહીં અંદર ઓય ઉભો રહો યાર.
હા, લઈ લે, લઈ લે, લઈ લે.
અરે ભાઈ, આટલા બધા પાણી રાખ્યો, પેલું પાણી નહીં?
શું આ? હા, અલ્યા તું તો સંઘમાં નીકળ્યો હું કે પીવાનું ખોલવા નીકળ્યો? એવું કોણી હોય રાખતા નહીં, આના ગોમમાં કશું મળતું નહીં એવું. તું આગળ થા, આગળ થા, ને કે હોટો પડશે હમણાં હોય તો આ ગોમમાં તો.
હા તો રસ્તા તો હાલો થોડું.
ઓહો, હવે તું હેડ ન કરે, આમાં હોટો પડશે આ ગોમમાં તો, એનું નોમે ના દેતો ઠેઠ. તું હેડ જેમ બે કે હું સંઘમાં નીકળ્યો તું
એવું છે?
લે હેડ, ઓમ હેડ, ઓમ હેડ.
દારૂડિયા. ઓહો, પાછો માર કે ના કે પાછો ગોમમાં.
શું કાઢી તું તો યાર? આપણું કાઢી મારી.
લે બકા ભાઈ.
ઓમ ઓમ. અને આ તો જેમ છે ખબર, પેલું પાણી, પેલું પાણી આવા ગયું, પેલું પાણી છે.
એ પેલા
મને તો કોઈ નેકાળા કરે બે લાખો પડશે તો.
પાણી ના હોય, ના હોય ને.
ને
આ ભાઈ આ કઈ આવી ગયા યાર? અરે
હવે
આપણો બારી જોવાય યાર.
આ તો જો,
હવે ચાલ,
શી ખબર લડવાની તો વાત જવા દે. આપણે પેલી સાઈડ થી આ સાઈડ આયા તોય ફાડી ગયા. અરે આપણે કેવી રીતના ખોલી ગયા પણ હા, આપણો ખોલી ખોલી જીપીએસ તો નહીં કદાચ ના હોય.
હવે તો આગળ આગળ તમારે
આ ઠેલા
પેલા કોઈ નહીં.
કોણ આપણે હવાના જ છે. આપણે કેવી રીતના ઊંઘ કાઢ્યા
શી ખબર?
અમે તો ચેરી ચેરી હોઈએ તમારા.
અને આમાં શું કરવા આયા તમે?
તમારા
આવું અંદાજ તમે અમારું
એ અંગાતું છે. અરે આ પકોડી પાડી હોય ખાવા આયા સમજ્યો?
બંધ થઈ ગયો કેમ?
બંધ થઈ ગયું.
સાંભળો, અમે તો મફત થઈ ગયા.
મેં ખાધી
અમે જોઈ લઈએ.
એક એક ના, દસ દસ ખાધી,
એ તમારા મોઢા જોઈને જ તમે ખાવાના આવે.
દસ ખાધી,
આ તમારા દેદાર જોયે.
દસ ખાધી.
હવે એડવાન્સ કરો.
ના
હવે આ
ના,
આવો તો રાતે રોકાશી યાર.
હા,
હવે રાત હવે ના તો ઊંઘાય
એ તો મેં તને કીધું યાર, એટલા માટે તો આમાં જ લઈને આવ્યો છું.
આપણો હુઈ જો આજે તો જગ્યા હારી છે બસ સ્ટેન્ડ.
હા, એ હોય કણ ઊંઘવાનું હોય ને આજ રાત નાઈટ હોય કાઢવાની આપડે, બરાબર?
આમાં હુઈ જો આજે.
શાંતિથી હુઈ જાઓ.
કોક તો કરવું પડશે. આ ગામમાં પેલો પકોડી વાળો તો ના પાડે છે, પણ કોક તો મળતું જ હશે. કોક કરવું આયોજન આ તો. આ બધા ઊંઘે ને એટલે હાથની ઝટકું લેવા દાળ.
એ ઓને લઈ જાઓ કે યાર, ભાઈ સહી યાર લઈને આવ્યો તમે બે. એ વચરે બધા હેડમ.
ને એવું છે. એ અમારે જતા નહીં.
અરે નકરી ગંધ મારે તું.
બધા બધા લઈને આવતા ગયા.
શી ખબર આ હું લેવા લઈને આવ્યું છે?
હવે આબરૂ આઈ
આવું ફોન કરો તમે શાંતિ.
અમે ઊંઘાઈ ગયું.
આબરૂ કાઢશે આપણી બેની વાળા ખેડૂતી.
એટલા માટે તને જોઈ યાર, શાંતિ રાખ ને હવે, ભેગો ના પાડે.
તમે રાતે ગમે તે પ્લાન બને નીકળો.
હા, એ કરી એવી ગોઠવણી કરીએ તો હાલ પપ્પા ના કઈ રે ઊંઘ જ નહીં.
આ ઠેઠ અંબાજી બી હેરાન કરી યાર.
હા, એટલે તો કહું છું તને આપણે.
હા, એના ચેવડા મોટા લઈને આયા.
આ કેટલું કર્યું તો શું કે? જ નહીં રસ્તો લ્યા.
આ ઠેઠ ધંધો ચાલુ કરો.
બધું ભરી જ લીધું લાગે. આ સોમલો કુખર રહ્યો ને એ આ બધું ખાવાને ભરવા જ આવે.
તમે તો આપણે ભાઈ વહેલા હેડ્યા હતા.
હવે એ કરીએ તો કરતા કાંઈ ઘણી વાર તું આમ ભૂલી જવા બરાબર પછી કરી આવો.
રાતે ઘર નેકળવાનું તો.
હા, કરી આવો.
એટલે સુખભાઈ, કોઈ તો કેમ કેમ નહીં કોઈ પેલી દાબેલી હે કે દાબેલી હાથમાં દબાઈ ના જાય.
હા. હા, તો આમ સર ને મૂકી એમ.
આમ બહુ દબાઈ દબાઈ ના કરે ને બધું કપડા બગાડશે. અને એક કામ કરો, આ કરશે મુખીનો થેલો છે ને,
હા.
હા,
એમાં બહુ લાગે દબાઈને ભર્યા છે મત થેલા બે જણ.
મને ખબર હોય તો પેલો પપ ને ભર્યું.
આ ગુલાબ જાંબુ લાયા.
ઓવા.
કેળો હોય સફરજન.
ગુલાબ જાંબુ તો ખીજામાં ભર્યા મૂકી.
કેમ ભર્યા?
ઓવા.
આપણે અહીંયા ઊંઘવા દે ને થેલો લઈ લો પછી ખાઈ અને તો કાકડી હોય ને બધો ભેંકાનો હતો એટલે એ તો હુઈ ગયો.
હા. એ જે ઠેલા ભર્યા ને એ રાતે ખાઈ ગઈ.
એક કેવું એવું નહીં.
ના, ઘેર મૂકી જતા રહીશું.
હો. એના મોલ આપણે હેડવાનું.
એમ મોં જતા રહીશું.
હા.
પેલા કાકા,
બોલ.
હા, તો પેલો શીરો બહેણી લાયો ને?
હો.
હા, તો ભરી લ્યો.
બહેણી ભરી ના દે.
હાવ.
ભાઈ, બહેણી ભરી આવો તમે.
લે, આ બહેણી બહેણી મેલો છે, પેલો જબલો ને લાયા, જબલો લઈને જો કે યાર.
ભરિયા ને ખરા.
ભર્યા નહીં જો.
બે પાંચ જબલો ભરી લઈએ.
ભરી નાખો જો જલ્દી.
આમ હું ઈ જવું, આ થાળી મેલી જ કરવું.
હા, તમે જલ્દી જો.
એટલે થાળી મૂક્યા બે ચાર પાંચ જબલો ભરી કાઢો.
હવે ફટાફટ જો એટલે અ, હાલ દે તમારે.
મૂકવાની.
તારે પીસ.
હોભળો, બહેણી ભરી લઈ લેજે બા. આગળ ખાવા તા કેમ બેમ નહીં આગળ, ખબર ને?
એવું.
હોવે.
બે બહેણીઓ ભરી લઈએ.
હાવ.
એ બહેણી ભરી નાખો.
એ રબ્બા જેવું.
હા હા.
લેડો.
કરો.
ડોલો ખોય હો.
ઊંઘવા માંડે ના આપણે આગળ હેડીએ ને તારે અંગાત ઠેરી દે, હેરાન હેરાન કરી નાખે.
ઊભો તમે આપણે હજી પાછા વળી જઈએ જાઓ.
કેમ?
આ આબરૂની પથારી આપણી ફેરવાઈ દઈ, ખોટા પર અંદાજ આવશે, ખોટી આબરૂની આપણી બહુ ક્યાં પેલી એ થઈ જાય એટલે ઓન ઊંઘી જવા દે ને, આપણે પાછા જતા રહીએ. આની વળી એમ લાગશે તો આપણે આગળ નીકળી જઈએ.
ચાલો, વરસાદ ચાલુ થઈ ગયો, આગળ કોઈ કેમ બેમ નહીં હોય.
હા, મને નહીં લાગતું કોઈ હોય આગળ અને મજા નહીં આવે આપણને.
હા, કોઈ ચાર નહીં આવે અને આને ઠેરી બે હેરાન કરી
હા, એટલે ખોટું પડાવવાનું થાય એટલે આપણે પાછા વળી જઈએ. અરે થઈ જાય ને એટલે આપણે પાછા વળી જઈએ, એટલે ઈવન એમ લાગશે કે અરે જતા બરાબર.
જતા રે. હા,
હજુ ઊંઘવા દે, હજુ ડોલો પાડી
એવું કરીએ. હા, હો, હું તો આપણે નીકળી જ જઈએ.
હજુ આ તો દે, પણ આડા તો પડવા દે, પણ આડા તો પડવા દે.
વરસાદ વરસાદ બહુ ચાલુ થઈ ગયો.
ઈવન જાગી છે તો ખાલી ડોલો ખાય છે આ તો.
એવું હોય
વાહ, હજુ ઊંઘવા દે, આડા પડીને ઊંઘે ને એટલે આપણે હેડી ના કરીએ.
શું કર્યું છે તારે? તમે તો એમ કર્યું.
બે પાંચ મિનિટ ની જરા તો જો આ એક બીજા પડે આડા તો હું જવા દે. હેડ આપણે જોઈએ.
હું ઉઠે.
એટલે હા, પેલા તો છે.
હા, જતા તો ના રે કે જતા તો ના રે કે
હા, કશું કરશો
એમાં આપણે હેડીએ તો હો જાય, આપણા મોં જતા રે લાગે છે.
એવું?
હું આપણા અંબાજી ગયા ચાલે ને હમ
તો હું કહું, હવે કેમ્પ પૂરા થઈ ગયા.
આગળ તમે નહીં
ના, એ કોમ કરો, ત્યારે હોય ગયા, આપણે આટલે પાછા વળી જઈએ.
એટલે પાછા ના વળાય,
હું તો પાછા જતા રહીએ આપણે.
પણ પાછા વળા તો અંબાજી જે હેઠેલા.
શું કરશો?
આપણે તો પલળતા તો પલળતા, પણ અંબાજી જવું એટલે જવું જ, જવાનું જ.
જવું હોય ચાલો તાન.
હેરો
હેલો
જય અંબે.
કેમ? હેલો
ખરા કાકા ખરા ખરા દીકરા.
હેલો,
હા.
ચલો.
બોલો અંબે માત કી જય.
માતા કી જય.